धा दगन धा दगनक धा ધતિ દગન તા.
હાય ગાઈઝ, હું પૂનમ Khao Suppersથી આજે તમારા માટે લેવી છું રેસીપી દૂધીવાળી ચણાની દાળ. આ એક એવી ક્વિક એન્ડ ઇઝી રેસીપી છે, જો તમે માની લો કામેથી લેટ આવ્યા હોય ને કાં તમને બહુ પ્રોટીન, ફાઇબર ને હેલ્ધી વેજીટેબલ્સ પણ એક સાથે બધું ખાવું હોય, એના માટે આ ડિશ ગ્રેટ છે. મેં આને પ્રેશર કુકરમાં બનાવી છે. જો તમે પ્રેશર કુકર ના બહુ વાપરતા હોય કે ના તમને કમ્ફર્ટેબલ લાગે, તો હું કોમેન્ટ્સમાં ટાઈમ ડિફરન્સ જો તમે પ્રેશર કુકરમાં ના બનાવતો હોય તો એ લખી દઈશ. I hope તમને આ રેસીપી ગમે. ચાલો જોઈએ ઇન્ગ્રીડિયન્ટ્સ. આમાં જોશે દૂધી, ચણાની દાળ, ટમેટાં, રાઈ, જીરું, હિંગ, લસણ, લાલ મિર્ચનો પાવડર, હળદર, ધાણા જીરું, તેલ વઘાર માટે, 2થી 3 કપ પાણી, નિમક સ્વાદ અનુસાર અને ધાણા સુધારેલા. સૌથી પહેલાં આપણે ચણાની દાળને સારી રીતે ધોઈ નાખશું પાણીમાં 2થી 3 ફેરે અને આને પલાળવા રાખી દેશું પાણીમાં લગભગ 30 મિનિટ માટે. હવે દૂધીની જો છાલ છે એને ઉતારી નાખજો અને દૂધીને ક્વાર્ટર પીસીસમાં 1-1 ઇંચની સાઇઝના સુધારીને એક બાજુ બાઉલમાં રાખી દો. હવે ટમેટાને પણ નાના ટુકડામાં ડાઇસ કરીને સુધારીને રાખી દો એક બાજુ. નેક્સ્ટ મેં લસણને પણ સુધારી લીધું છે. સમટાઈમ્સ હું યુઝ્યુઅલી રેસિપીમાં ક્રશ કરું છું કે કાં ગ્રેટ કરું છું ગાર્લિકને. આમાં લસણને આપણે ફાઇન રીતે ઝીણા ઝીણા ટુકડામાં સુધારશું, તાકે આપણે જ્યારે વઘારને કરીએ ત્યારે એનો ફાઇન ક્રંચ ને ટેક્સચર આવે. મીડિયમ ફ્લેમ ઉપર પ્રેશર કુકરને રાખી દો. એમાં તેલ નાખી અને જેમ તેલ ગરમ થઈ જાય આપણે એમાં નાખશું રાઈ. રાઈ જેમ ફૂટવા માંડે એમાં જીરું ને એના પછી હિંગ, પછી તરત લસણ. થોડીક વાર એને મિક્સ કરીને એવું હોય તો ગેસને પણ તમે જરાક ધીમું કરી શકો. ને જેમ લસણમાં જરાક દાજ આવી જાય એમાં આપણે નાખશું ટમેટાં. ટમાટા ને પછી હળદર, ચટણીનો પાવડર, ધાણા જીરું અને એને સરખી રીતે મિક્સ કરી અને ટમેટાને પકવા દેજો લગભગ 5થી 6 મિનિટ માટે, જ્યાં સુધી ટમેટાં જરાક સોફ્ટ ના થવા માંડે ત્યાં સુધી. જેમ ટમેટાં સોફ્ટ થઈ જાય અને દેખાય છે કે બધા મસાલામાંથી ને તેલ ને ફ્લેવર્સ ને સ્પાઇસ સ્મેલ આવે છે, હવે આપણે એમાં નાખશું સુધારેલી દૂધી. દૂધીને ટમેટાં સાથે એકદમ ફાઇન રીતે મિક્સ કરી નાખો અને ત્યાં સુધી તમારા જે ચણાની દાળ છે આપણે પલાળવા રાખી હતી એને એક ફેરે પાછું ધોઈને પાણી કાઢી નાખો. હવે ચણાની દાળને પ્રેશર કુકરમાં નાખી દો. એને સારી રીતે મિક્સ કરીને 2-3 મિનિટ માટે સોટે કે કૂક કરવા દેજો ને એના પછી આપણે એમાં નાખશું હવે પાણી. તમને આમાં જેટલું પાણી, તમને જેટલી લચકી દાળ જોતી હોય એ પ્રમાણે તમે પાણી નાખજો. મેં જરાક વધારે આમાં નાખ્યું છે. ને હવે એને સારી રીતે મિક્સ કરીને એમાં નમક નાખી અને પછી આપણે ઢાંકણું બંધ કરીને એને લગભગ 5 4થી 5 વિસલ માટે કૂક થવા દેશું મીડિયમ ફ્લેમ ઉપર. ને જો તમને લાગે તો લગભગ આ 20 મિનિટ લાગશે. હવે 20 મિનિટ પછી ને કાં 4થી 5 વિસલ પછી તમે ફ્લેમને બંધ કરી દેજો અને આને એની મેતે જ પ્રેશર નીચે આવવા દેજો. થોડીક વાર પછી જ્યારે તમારે ખોલવાની માટે તૈયાર હોય ત્યારે આસ્તેથી ખોલી ટેસ્ટ કરજો. જો તમને આમાં નિમક કે કંઈ તીખું કે કંઈ વધારે નાખવું હોય તો એ પ્રમાણે નાખજો. જો આમાં તમને જરાક ખાંડ પણ નાખવી હોય તો 1 ચમચીથી વધારે નહીં નાખતા. હવે આ આપણે ખાવા માટે તૈયાર છે. સુધારેલા ધાણા સાથે ગાર્નિશ કરી અને પછી ચણાની દાળ રોટલી, નાન ને રાઈસ અને દહીં સાથે એન્જોય કરજો. I hope તમને આ રેસીપી ગમી હોય દૂધીવાળી ચણાની દાળની. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા નહીં ભૂલતા. નેક્સ્ટ વિડીયોમાં મળીએ. Thanks guys, bye.